નમસ્કાર. શ્રીમતી એસ એચ Gajera Vidyabhavan પ્રસ્તુત કરે છે લઘુ નાટક વૃક્ષ. લેખક લાભશંકર ઠાકર, દિગ્દર્શક Rahul Parmar, in charge teacher Kirtiben Surti, Darshanaben Surma, કલાકાર આસ્થા જીયાણી, મંત્ર ઘોરી કશ્યપ કથિરિયા, આરવી ગોટી, સાર્થ માવાણી, હેત સેલડિયા, મિશ્રી ભંડેરી, માન ભોરણિયા, નેત્રા ધામેલિયા, વિપ્સા પાનસેરિયા, હેત ધરસંડિયા. વિડીયોગ્રાફી અને editing video city studio Utran. અમે આભારી છીએ પ્રિન્સિપલ મેમ શ્રીમતી દીપ્તિબેન સોલંકીના. તો પ્રસ્તુત છે સ્વાર્થના પેટાળમાંથી જન્મેલી કથા વૃક્ષ.
એ નહીં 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 એ નહીં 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 એ નહીં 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 નહીં.
ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, પકડાઈ ગઈ, પકડાઈ ગઈ, પકડાઈ ગઈ. એ આવટ થઈ, આઉટ થઈ, આવટ. ઓય, આ ગેમ નથી રમવી.
તો ચાલ આપણે બે ફેર ફદુડી ફરીએ.
ચાલ. એ ઊભી રે, ઊભી રે, ચક્કર આવે છે, ચક્કર આવે છે, ચક્કર આવે છે. આ નથી રમવું.
તો બીજું તારે શું રમવું છે?
આપણે બી આમ ચૂરી ચંપા ચૂરી રમીએ.
હા ચાલ.
ચાલ. આમ ચૂરી ચંપા ચૂરી, ગરમ મસાલા, પાણીપુરી, આમ ચૂરી ચંપા ગરમ
આમ ચૂરી, ચંપા ચૂરી, ગરમ મસાલા, પાણીપુરી, આમ ચૂરી ચંપા ચૂરી.
એ મને પણ રમાડો ને, મારે રમવું છે.
મસાલા.
આમાં તો અમે બે જ જણા રમી શકીએ.
એ ના, તો પણ મારે રમવું છે.
એ આપણે પેલી ગેમ રમી છે, પેલી.
પેલી કઈ?
એ હા, આપણે સ્ટેચ્યુ સ્ટેચ્યુ રમીએ. ચાલો, થ્રી ટુ વન, સ્ટેચ્યુ.
સ્ટેચ્યુ.
એ જો તું હલી ગઈ, જો તું હલી ગઈ.
અય, હું નથી હલી, હું નથી હલી.
પૂછ આને, આ હલી ગઈ ને?
હા તું હલી ગઈ, હલી ગઈ.
અય, પણ હું નથી હલી.
અમને બેયને ખબર, જો તું હલી ગઈ.
હા તું હલી ગઈ, હલી ગઈ.
તમે લોકો મારી સાથે આવું જ કરો છો. મારે નથી રમવું, હું જાઉં છું.
પણ પણ રિયા, એ હું જાઉં છું હો.
અરે, મારી સાથે તો કોઈને રમવું જ ન હોય. પપ્પા, પપ્પા, કેટલો સરસ વરસાદ આવે છે, ચાલો ને નાહવા, મજા આવશે.
ના બેટા, તું ના, મને શરદી થઈ જાય.
ના પપ્પા, નો થાય, ચાલો.
અરે લપસી જઈશ, પડી જઈશ, રેવા દે.
જો પપ્પા, કેટલો મસ્ત વરસાદ આવે છે.
હા બેટા.
પપ્પા, એ પપ્પા, જો આ બાજુ કેટલો મોટો ધધૂડો પડે છે.
ચકુ,
ચાલો પપ્પા, નાહવા, મજા આવશે. પપ્પા, ચાલો ને નાહવા.
ચકુ, ચકુ બેટા. અરે દાદાજી, જુઓ ને, આ ચકુ ક્યાં રહી ગઈ છે?
હા બેટા. ચકુ, ચકુ બેટા, ચકુ બેટા, ચાલ અંદર, પછી તારે નિશાળે જવાનું છે.
ના દાદાજી, મારે નાહવું છે.
ચાલ અંદર.
દાદાજી.
ચંપક, ચાલ અંદર, તારે શરદીનો કોઠો છે, પછી માંદો પડીશ.
ચંપક, સાંભળતો નથી? ચાલ અંદર અને શરીર કોરું કરી નાખ.
હું વૃક્ષ છું.
<laughs> એવો ને એવો જ રહ્યો, મારી સાથે મજાક કરે છે. ચાલ અંદર, શરીર કોરું કર અને જમવા બેસી જા.
હું વૃક્ષ છું.
વૃક્ષ છે? ઇન્દી બેટા, ઇન્દી.
એ આવી દાદાજી. શું થયું દાદાજી?
અરે બેટા, જોને આ ચંપક શું કહે છે. કહે છે કે હું વૃક્ષ છું.
<laughs> દીકરા કોના દાદાજી, એમનો તો કાયમનો મશ્કરો સ્વભાવ છે. આજે પાછી શેની મજાક શરૂ કરી છે? ચાલો અંદર જમી લ્યો. અરે તમે તો હજી અહીંયા જ ઊભા છો. ચાલો ને હવે ભાઈ સાહેબ, મારી તાવડી તપે છે, તમે જમી લ્યો એટલે દાદાજીને હું નરમ નરમ રોટલી ઉતારી આપું.
એલા ચંપક, હવે બહુ થઈ મજાક, ચાલ અંદર.
દાદાજી, આમને તો શરદી થઈ ગઈ હોય એવું લાગે છે.
હું તેને ક્યારનો કહું છું કે માંદો પડીશ. લે, થઈ ગઈ ને શરદી.
ચાલો અંદર જમી લ્યો. દાદાજી, આ તો કઈ ખસતા જ નથી.
લે, હું મદદ કરું.
હા દાદાજી.
ચાલ ચંપક.
ચાલો અંદર. દાદાજી, આ તો ખસતા જ નથી. લો બાજુમાંથી છગનભાઈને બોલાવીને લાવું.
હા.
છગનભાઈ, છગનભાઈ,
ચંપક, તને શું થઈ ગયું છે? તું કેમ કઈ સાંભળતો નથી?
આવો છગનભાઈ, આવો. જોવો ને છગનભાઈ, તમારા ભાઈને આ શું થઈ ગયું છે?
શું થયું છે ચંપકભાઈને? ચંપકભાઈ આમ કેમ ઊભા છે?
છગન, જોને બેટા, આ ચંપક ચાલતોય નથી અને બોલતોય નથી.
ભાભી, ચંપકભાઈ ચાલો અંદર, ચાલો, કેટલા ભીંજાઈ ગયા છો, ચાલો.
છગન, તેને ઉંચકીને લઈ જવો પડશે.
છગનભાઈ, છગનભાઈ, તમે એક કામ કરો, બાજુમાંથી ડોક્ટર દવેને બોલાવીને લાવો. આમને શરદી થઈ ગઈ છે, દવાનો ડોઝ આપશે એટલે સારું થઈ જશે.
ભલે ભાભી.
દાદાજી, આમને આવું શું થયું છે?
કશું નથી થયું બેટા, ડોક્ટર આવીને હમણાં ઇન્જેક્શન આપી દેશે એટલે સારું થઈ જશે.
પણ દાદાજી, અંદરથી બહુ બીક લાગે છે.
એમાં બીવા જેવું કંઈ નથી બેટા, તારો સ્વભાવ જરા પોચો છે એટલે તને બીક લાગતી હશે. આ જો, આ ડોક્ટર પણ આવી ગયા.
દાદાજી, ડોક્ટર આવી ગયા છે. અત્યારે મારે કામ છે તેથી મારે જવું પડે એમ છે, એટલે હું જાઉં છું.
ભલે.
લ્યો ડોક્ટર સાહેબ.
શું થયું દાદાજી? આ ચંપકભાઈને શું થયું છે?
આ જુઓ ને સાહેબ તમે જ, અમને તો કઈ ખબર નથી પડતી. શરદી થઈ ગઈ હોય એવું લાગે છે અને સજ્જડ થઈ ગયા છે.
એમનો શરદીનો કોઠો હતો અને પાછા વરસાદમાં પલળ્યા.
હું જોઉં છું. આમની તબિયત ખરાબ લાગે છે, હમણાં ઇન્જેક્શન આપી દો એટલે સારું થઈ જશે. અરે, સોય તો વળી ગઈ. આમનો હાથ કઠણ લાકડા જેવો લાગે છે, કંઈ સમજાતું નથી. તમે મોટા ડૉક્ટરની કન્સલ્ટ લો, આમાં હું કાંઈ ના કરી શકું.
પણ ડોક્ટર!
આમાં હું કાંઈ ના કરી શકું, તમે મોટા ડૉક્ટરની સલાહ લો.
દાદાજી, ડોક્ટરે પણ ના પાડી દીધી. હવે શું થશે?
ધીરજ રાખ બેટા, છાની રે. ચંપકને કાલ સારું થઈ જશે.
તમને આ શું થઈ ગયું છે? કેમ કંઈ બોલતા નથી? કેમ આમ રિસાઈ ગયા છો? આપણા કેવા કેવા સપના હતા. ચકુડીને ભણાવી ગણાવીને મોટી કરીશું, એને સારા ઘરે પરણાવીશું, થોડા ઘણા પૈસા ભેગા થશે એટલે આ ઘર મોટું કરીશું. પણ પણ તમે તો મને સાવ નોંધારી મૂકીને સુનમુન સાધુ જેવા બની ગયા. તમે કંઈક તો બોલો. સાચું કહું છું હો, સાચું કહું છું, હવે મારાથી આમ નહીં જીવાય. તમે કંઈક તો બોલો. જો તમે કંઈ નહીં બોલો તો હું અહીંયાથી ઊભી નથી થવાની. હું તમારી પાસે જ બેસી જઈશ, તમારા પગ પાસે, તમારા પગ પાસે.
બેટા, આમ રડવાથી કશું નથી વળવાનું, તું રડીશ નહીં.
ના દાદાજી, હું અહીંયાથી ઊભી નથી થવાની.
અરે બેટા, તું જ આમ હામ ખોઈ બેસીશ તો બીજાનું શું થશે? તે આખા દિવસનું કંઈ નથી ખાધું અને રડ્યા જ કર્યું છે. ચકુડી પણ બિચારી ભૂખી સૂઈ ગઈ છે. બેટા, તારો આ વલોપાટ મારાથી નથી જીરવાતો.
ના દાદાજી, હું અહીંયાથી ઊભી નથી થવાની.
બેટા, જ્યારે હું સૂતો હતો ત્યારે મને સપનું આવ્યું. સપનામાં ચંપક આવ્યો.
શું
હા, કેવડો ચંપક ખબર છે? સાવ નાનો, ટગુમગુ ચાલતો અને તેની બંને મુઠ્ઠીઓ વાળેલી હતી. તે મારી પાસે આવ્યો અને કહ્યું, પપ્પા, આ મુઠ્ઠી ખોલો. તો મેં મુઠ્ઠી ખોલી અને મુઠ્ઠીમાં શું હતું ખબર છે?
શું હતું દાદાજી?
સોના મહોર.
બેટા ઇન્દી, ચકુ જાગી ગઈ લાગે છે. ઘરમાં એકલી છે એટલે ગભરાઈ જશે. ચાલ અંદર.
હા દાદાજી.
કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ, હાલને આંબા વાડીએ હજી પોરની તાજી. લો દાદાજી, હું આપું. દાદાજી, હું તો ડરી જ ગઈ હતી.
લે, એમાં શું ડરવાનું? જો, આ શું છે?
અરે દાદાજી, આ તો આપણો ફોટો છે. જુઓ દાદાજી, આ તમે છો, આ મમ્મી છે, આ વચમાં હું છું.
અને આ ચંપકિયો છે.
અરે લાવ તો ચકુ, જોવા દે તો. અરે વાહ દાદાજી, કેટલો સરસ ફોટો આવ્યો છે. ચકુ, તારો ફોટો પણ એકદમ સરસ આવ્યો છે.
તે આવે જ ને મમ્મી, પેલા ફોટા પાડનાર પાસે કેટલો મસ્ત કેમેરો હતો.
હા બેટા. દાદાજી, પેલા ચેકનું શું થયું?
હમણાં જ બેંકમાં ભરીને આવ્યો છું. ચકુ, આ લે આ ડબ્બો, અંદર મૂકી આવ.
હા દાદાજી.
ચકુ, આ ફોટો પણ મૂકતા.
હા.
બેટા, આજે સવારનું કોઈ આવ્યું હતું?
ના દાદાજી, આજે કોઈ નથી આવ્યું. લોકો એટલા બધા જોવા આવે છે કે જાણે થકાઈ જ જવાય છે. પણ દાદાજી, આપણને એટલા પૈસા પણ મળે ને?
હા, મળે જ ને. આ વિશ્વનો પહેલો એવો બનાવ છે કે કોઈ વ્યક્તિ આમ ઝાડ બની ગયો હોય.
હા દાદાજી. દાદાજી, પેલા દિલ્હીથી આવેલા જાડા અને બટકાએ ખાસા પૈસા આપ્યા છે.
હા, આપે જ ને. એ તો ભગવાનની લીલા છે, એટલે તે જે કઈ કરે તે સારા માટે જ કરે.
હા.
એક્સક્યુઝ મી, મિસ્ટર પંડ્યા અહીં રહે છે?
હા હા, આવો આવો, બેસો. હું જ પંડ્યા છું.
હું રીટા રિપોર્ટર. હું વર્લ્ડ મેગેઝિનની રિપ્રેઝેન્ટેટિવ છું. હું માનું છું કે તમારે ત્યાં માણસમાંથી ટ્રી બનવાનો એક અજબ બનાવ બન્યો છે.
હા, મારે ત્યાં જ. આ જુઓ મારો ચંપક.
ઓહ, how wonderful! આ તમારો સન થાય?
હા, આ મારો દીકરો છે અને આ મારા દીકરાની વહુ છે.
નમસ્તે.
ઓહ, નમસ્તે. શું તમે મને આ પરિવર્તનની સ્ટોરી કહેશો?
હા, કેમ નહીં?
વરસાદની રાતનો એ સમય હતો અને એમાં એવું બન્યું કે પછી.
તારીખ કહેશો?
શું તારીખ?
બારમી ઓગસ્ટ. પણ તમારે આ બધી વિગતની શી જરૂર છે?
વર્લ્ડ મેગેઝિનમાં આ સ્ટોરી થોડા ફોટોગ્રાફ સાથે રજૂ થવાની છે. વર્લ્ડ મેગેઝિન એ મોસ્ટ પોપ્યુલર મેગેઝિન છે. તેની વિશ્વમાં પચાસ લાખ જેટલી કોપીઓ પણ વેચાય છે. એ લોકોએ મને આ બાબત પર લેખ તૈયાર કરવાનો કહ્યો છે.
બરાબર છે, પણ બહેન, આજ સુધીમાં જે કોઈ પણ ન્યૂઝપેપર વાળા આવ્યા છે ને, તેમને કંઈક ને કંઈ.
ઓહ, હું સમજી ગઈ. Don't worry mister Pandya, હું તમને આ સ્ટોરી માટે હમણાં જ ફાઇવ થાઉઝન્ડનો ચેક આપી દઉં છું.
પાંચ હજાર?
Yes, five thousand dollar. અને હા, હમણાં અમારા ટેલિવિઝનના પ્રોડ્યુસર પણ આવવાના છે. એ વખતે અમે તમને બીજી મોટી રકમ પણ આપીશું.
બરાબર છે, thank you. તો ચાલો, હું તમને આખી વાત વિગતવાર કહું. તો સાંભળો.
તે બારમી ઓગસ્ટની સવારની વાત છે. તે દિવસે ધોધમાર વરસાદ પડી રહ્યો હતો અને આ મારી ચકુડી તે વરસાદમાં નાહતી હતી અને તે મારા દીકરા ચંપકને પરાણે નાહવા ખેંચી ગઈ અને મારો ચંપક પણ.
માફ કરજો, if you don't mind, આ ફાઇન વેધરમાં હું થોડા ફોટોગ્રાફ્સ લઈ લઉં, પછી તમે મને સ્ટોરી કહેજો.
બરાબર છે, સરસ તડકો છે, ફોટા પણ સારા આવશે. લો, ફોટા લઈ લો.
બહેન, મને કહેતા જરાક સંકોચાય છે, પણ તમે અમારો એક ગ્રુપ ફોટો ના પાડો?
યસ યસ, સારું થયું તમે મને કહ્યું. ચલો, આવી જાઓ બધા લાઈનમાં.
ચકુ,
હા મમ્મી.
ચાલ બેટા, આપણે ફોટો પાડવાનો છે.
હા મમ્મી.
હમ તમે જરાક આ બાજુ આવી જાઓ. દાદાજી, જરાક સાઈડમાં થઈ જાઓ ને. એક મિનિટ ઊભા રહેજો પ્લીઝ. અરે વાહ, કેટલો સરસ ફોટો આવ્યો છે. ઓકે, thank you. હવે તમે મને સ્ટોરી કહો.
હા, તો સાંભળો. તે દિવસે તે મારા ચંપકને પરાણે ખેંચી ગઈ અને મારો ચંપક પણ આંગણામાં ઊભો રહીને શાંતિથી નાહતો હતો અને અચાનક એવું થયું કે તેના પગ જમીનમાં ચોંટી ગયા અને તે સજ્જડ થઈ ગયો અને પછી તમે જુઓ છો એમ તે ઝાડ બની ગયું.
હમ આ બરાબર છે. હમ, આ પણ બરાબર છે. પંડ્યાજી, પંડ્યાજી,
કોણ? અરે એન્જિનિયર સાહેબ, આવો આવો. બોલો, ક્યાં સુધી પહોંચ્યું કામ?
આ રહ્યો ઘરનો નકશો.
અરે વાહ, મસ્ત પ્લાન છે. હિન્દી બેટા, હિન્દી
એ આવી દાદાજી.
બેટા, જો આ આપણા ઘરનો પ્લાન કેવો સરસ લાગે છે, નહીં?
હા દાદાજી. અને દાદાજી, આપણે પેલી ટાઇલ્સ પસંદ કરેલી હતી તે જ લગાવવાની છે ને?
હા,
ને દાદાજી, મારો સ્ટડી રૂમ?
આ રહ્યો
આમાં મારું કિચન પણ છે, મારા સપનાનું ઘર.
પ્લાન તો ખૂબ જ સારો છે. હવે કામ ક્યારથી શરૂ કરો છો?
તમે કહો તો અત્યારથી જ.
હા હા, શુભ કામમાં દેરી થોડી કરાય.
પણ આ કામ ચાલુ કરવામાં આ વૃક્ષ વચ્ચે નડે છે.
જો તમને આ વૃક્ષ નડતું હોય તો કાપી નાખો.
તમે એમ કરો, પહેલા આ વૃક્ષને અહીંથી દૂર કરો અને આ જમીનને સમતલ કરો.
હા સાહેબ. નહીં, આ આ વૃક્ષ નથી, આ મારા પપ્પા છે. મારા પપ્પા, આ આ મારા પપ્પા છે, મારા પપ્પા છે, પપ્પા છે.
ચકુ, ચકુ, એ તારા પપ્પા નથી રહ્યા, એ વૃક્ષ છે. ચાલ બેટા, કાપી નાખો.